કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. કાનુડા ગોવાળિયા તારી મોરલીયે લલસાણી જો, મોરલીયે લલસાણી તારા બોલડીએ બંધાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીયે લલસાણી જો. ગોળી લીધી ગાગર લીધું જળ ભરવા લીજો. ગોળી લીધી ગાગર લીધી જળ ભરવા લીજો. ઈંડોણી તો ભૂલી ગઈને શીસણીએ અટવાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. બોગર લીધા ને તરું લીધું ગાય દોવા લીજો. બોગરું લીધું ને તરું લીધું ગાય દોવા લીજો. વાસરુડા ભૂલી ગઈને છોકરામાં અટવાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. ગોળી લીધી ગોરસ લીધા, ગોળી લીધી ગોરસ રેડા ઉપર રેડા પાણી જો. ગોળી લીધી ગોરસ રેડા ઉપર રેડા પાણી જો. રવૈયો તો ભૂલી ગઈને નેતરે અટવાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો. સોળી પહેરી સણિયો પેળો રાસ રમવા લીજો. સોળી પહેરી સણિયો પહેર્યો રાસ રમવા લીજો. સુંદડી તો ભૂલી ગઈને બજારે અટવાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. જાદવરાયને જમવા કીધું રસોઈ રાંધવા લીજો. જાદવરાયને જમવા કીધું રસોઈ રાંધવા લીજો. પીરસવાનું ભૂલી ગઈને વાતમાં અટવાણી જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. કિયા રાજાનો બેટડો ને શું છે તારું નામ જો. કિયા રાજાનો બેટડો ને શું છે તારું નામ જો. વાસુદેવનો બેટડો ને કૃષ્ણ કનૈયો નામ જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીએ લલસાણી તારા બોલડીએ બંધાણી જો. કિયા રાજાની બેટડીને શું છે તારું નામ જો. ભરકુબાનુની બેટડીને રાધા મારું નામ જો. કાનુડા ગોવાળિયા તારી મોરલીએ લલસાણી જો, મોરલીયે લલસાણી તારા બોલડીએ બંધાણી જો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.